Jay swaminarayan. મિત્રો, આજની આ સ્ટોરીમાં એક mahatmaji જીવનનો સુંદર એક guru mantra આપે છે, જે આપણા જીવનમાં ખુબ લાભદાયી છે. કોઈ એક ગામમાં સંત મહાત્મા સત્સંગ સભા કરીને બેઠા હતા. સભામાં ઉપદેશ દરમિયાન mahatmajiએ આશરે 32 વર્ષના એક યુવાનને ઊભો કરીને પૂછ્યું, ધારો કે તમે રસ્તા પર જઈ રહ્યા છો અને સામેથી એક સુંદર છોકરી આવી રહી છે, તો તમે શું કરશો? યુવકે કહ્યું, હું તેને જોઈશ. દરેક વ્યક્તિની આંખો સુંદરતા જોવા ઈચ્છે છે. ગુરુજીએ પૂછ્યું, જો તે છોકરી આગળ નીકળી ગઈ તો શું તમે પાછળ પણ જોશો? છોકરાએ કહ્યું, હા. સંત મહાત્માએ ફરીથી પૂછ્યું, હવે વિચારીને કહો, તમે તે સુંદર ચહેરો ક્યાં સુધી યાદ રાખશો? યુવક બોલ્યો, બાપજી, જ્યાં સુધી બીજો સુંદર ચહેરો દેખાય નહીં ત્યાં સુધી. મહાત્માએ તે યુવકને ફરી કહ્યું, હવે જરા કલ્પના કરો, તમે કોઈ મોટા શહેરમાં જઈ રહ્યા છો અને મેં તમને એક પુસ્તક આપ્યું અને કહ્યું કે આ પુસ્તક તે શહેરમાં રહેતા પેલા સજ્જન માણસને પહોંચાડો. તમે પુસ્તક પહોંચાડવા તેના ઘરે ગયા અને જ્યારે તમે તેનું ઘર જોયું ત્યારે તમને ખબર પડી કે તે એક મોટો અબજોપતિ છે. ઘરની બહાર 10-12 ગાડીઓ અને 5-6 ચોકીદાર ઊભા છે. જ્યારે તમે તેને પુસ્તક આપવા વિશે માહિતી મોકલી ત્યારે તે સજ્જન પોતે બહાર આવ્યા, તમારી પાસેથી પુસ્તક લીધું. જ્યારે તમે જવા લાગ્યા ત્યારે તેણે આગ્રહ કર્યો અને તમને ઘરમાં લઈ ગયા. તમને નજીકમાં બેસાડી અને ભાવથી ગરમ નાસ્તો જમાડ્યો. ચાલતી વખતે તેણે તમને પૂછ્યું, તમે કેવી રીતે આવ્યા છો? તમે કહ્યું, લોકલ ટ્રેનમાં. તેણે ડ્રાઈવરને કહ્યું કે તમારા સ્થાને તમને પહોંચાડે અને તમે તમારા સ્થાને પહોંચવાના જ હતા ત્યાં જ પેલા અબજોપતિનો ફોન આવ્યો, ભાઈ, તમે આરામથી પહોંચી ગયા છો? હવે કહો કે એ મહાપુરુષને ક્યાં સુધી યાદ રાખશો? યુવકે કહ્યું, મહારાજ, તે વ્યક્તિને આપણે આપણા જીવનમાં મૃત્યુ સુધી ભૂલી શકતા નથી. મહાત્માએ યુવક દ્વારા સભાને સંબોધતા કહ્યું, આ જીવનની વાસ્તવિકતા છે. સુંદર ચહેરો થોડા સમય માટે યાદ રહે છે, પરંતુ સુંદર વર્તન આખી જિંદગી યાદ રહે છે. આ જીવનનો gurumantra છે. તમારા ચહેરા અને શરીરની સુંદરતા કરતા તમારા વર્તનની સુંદરતા પર વધુ ધ્યાન આપો. જીવન તમારા માટે આનંદપ્રદ અને અન્ય લોકો માટે અવિસ્મરણીય પ્રેરણાદાયક બની જશે. આશા રાખું છું કે આ સ્ટોરી સાંભળવી આપને પણ ખૂબ ગમી હશે. જો ગમી હોય તો કોમેન્ટ કરીને જણાવજો. Jay swaminarayan.